નમસ્કાર દર્શક, જિલ્લા પોલીસ હેડક્વાર્ટર છે એના મિયાવાકી વન પાસે બહુ મોટી જગ્યા છે, 100 એકરથી વધુ જગ્યા છે. એમાં મિયાવાકી વનનું સર્જન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી, HDFC બેંકના આર્થિક સહયોગથી અને પોલીસ હેડક્વાર્ટરે પોતાની અમૂલ્ય જગ્યા આપી, એટલા માટે અહીંયા 25,000 જેટલા અલગ અલગ જાતના વૃક્ષો લહેરાઈ રહ્યા છે. આ વિષય ઉપર વાત કરવા આપણે ફોરેસ્ટ વિભાગના એક પૂર્વ કર્મચારી જીલુભાઈ ડાંગર આપણી સાથે જોડાયેલા છે. જીલુભાઈ, અહીંયા જ્યારે આપ રિટાયર થઈ ગયા એ પછી પણ આ મિયાવાકી જંગલ પોલીસ હેડક્વાર્ટરમાં સર્જન કરવામાં આપનો સહયોગ રહ્યો છે. કેવી રીતે આપનો સંપર્ક કોણે કર્યો? રિટાયરમેન્ટ પછી સામાન્ય રીતે કર્મચારી છે એને એમ થતું હોય કે આપણે આરામ કરીએ, એને બદલે તમે આ વનના નિર્માણમાં મુખ્ય ભૂમિકા ભજવી.
કારણ કે મને એક જાતનો ઝાડનો શોખ છે સાહેબ. અને વરસાણી સાહેબ અમારા એસીએફ હતા.
બરાબર.
અને વરસાણી સાહેબનો મને ફોન આવ્યો કે મિયાવાકી જંગલ બનાવીને તમે મદદમાં આવજો.
જી.
અને એક તો મને શોખ હતો, દોડું તું ઢાર જડી ગયો.
વાહ.
પછી ચૌહાણ સાહેબનો મને સહકાર મળ્યો. ચૌહાણ સાહેબનો વરસાણી સાહેબ બે વતી થઈ અને જંગલમાં અમે મદદ કરી છે વાવેતર કરવામાં.
જી. અચ્છા, આ જગ્યા છે એ વૃક્ષ વાવવા માટે બહુ લાયક નહોતી, પ્રોપર નહોતી, કેમિકલ વાળી હતી, તો એમાં કઈ ખાસ મુશ્કેલી પડી?
મુશ્કેલીમાં તો સાહેબ પથ્થરના અમે ટ્રેક્ટર ભરી ભરીને પહેલાં તો મોટા મોટા પથ્થર અમે કાઢ્યા છે. એ ચૌહાણ સાહેબનો વરસાણી સાહેબના સહકારથી બધું કાઢી અને સામે ઢગલો કરાવ્યા છે. આ પથ્થર બધા અહીંથી જ અમે ભેગા કર્યા છે.
બરાબર. જી.
અને દેશી છાણિયું ખાતર અને કાળી માટી આમાં ભરી અને પછી આ જંગલ બનાવ્યું છે.
અચ્છા, 25,000 જેટલા વૃક્ષો છે આમાં, તો કેટલી જાતના છે અને ખાસ કરીને 5-10 જાતના નામ જો આપને યાદ હોય.
જી. આમાં સાહેબ 70થી 80 જાતના ઝાડ છે.
અચ્છા.
એમાં કટકુંડી છે, નગોળ છે, સરગવો છે, આંબલી છે. અને આમાં 70થી 80 જાતના ઝાડ વાવ્યા છે. પીપળો છે, ગુલમોર છે, કાશીત છે, ગરમાળો છે, ઘણી જાતના છે.
બરાબર. અચ્છા, મિયાવાકી જંગલનો હેતુ શું? આમ તો એ નવો કન્સેપ્ટ છે આપણે ત્યાં, પણ ખાસ કરીને આ પ્રકારના જંગલોનું હવે ઘણું નિર્માણ થઈ રહ્યું છે સદભાવનાના સહકારથી, વરસાણી સાહેબના સહકારથી. તો સામાન્ય રીતે આપણે જે વૃક્ષારોપણ કરીએ છીએ અને મિયાવાકી થાય એમાં શું ફરક હોય છે?
આ સાહેબ ગાઢ જંગલ બને છે.
અચ્છા.
અને 2-2 ફૂટના અંતરે આવે છે. અને બીજું છે, એક આમ તો ઘાટું જંગલ થાય તો આમાં પક્ષી અસંખ્ય રહે છે, માળા બનાવે.
બરાબર છે.
અને ઓલું ખુલ્લું ઓલું રહે તો એમાં એટલા બધા આના જેટલા માળા નથી બનતા એમાં. અને બીજું અહીંથી જે હવામાન આવે એ હેડક્વાર્ટર ઉપર આવે એટલે જે સૂકા પવન આવતો હોય એ ભેજવાળા આવે.
બરાબર.
અને થોડુંક પવનમાં ફેર પડી જાય છે, ઠંડક વધે છે.
જી. અચ્છા, આપણે ત્યાં સામાન્ય રીતે એક ગામમાં 15, 20, 25 જ્ઞાતિના લોકો એકસાથે સંપીને રહેતા હોય, એ જે કન્સેપ્ટ છે એ જ કન્સેપ્ટ મિયાવાકીનો હોય છે કે અનેક જાતના વૃક્ષો એકસાથે, એટલે એકબીજાના સહકારથી મોટા થાય છે.
એક સાથે.
એટલે મૂળભૂત કન્સેપ્ટ આ છે. અચ્છા, આ કેટલા સમય પહેલા તૈયાર કરેલું? કારણ કે આ વૃક્ષો બહુ મોટા છે.
આ અને સાહેબ 8 મહિના થયા છે.
અચ્છા.
હજી એ પૂરું વર્ષ નથી થયું, કારણ કે 8મા મહિને ઓગસ્ટમાં ચાલુ કર્યું છે.
બરાબર.
બરાબર છે.
અને આને વરસાદ અડધો પડી ગયો તો પછી વાવ્યા છે અને આના હજી પૂરતો વરસાદ મળશે એટલે આનાથી ઊંચાઈ ડબલ થઈ જવાની છે આને.
વાહ વાહ વાહ. અચ્છા, આ વખતે ચોમાસું પણ સારું જાય એવી આશા રાખીએ છીએ.
આશા રાખીએ.
અને આ મિયાવાકી વન છે પોલીસ હેડક્વાર્ટર મોરબીનું, એ ખરેખર ખરા અર્થમાં ખીલી ઉઠશે. જીલુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આપે જોયું કે મોરબી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં સરસ રીતે 25,000 જેટલા વૃક્ષોનું વન લહેરાઈ રહ્યું છે અને સદભાવના વૃદ્ધાશ્રમ Rajkot દ્વારા જે મિયાવાકીનો કન્સેપ્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, એના ભાગરૂપે જીલુભાઈ ડાંગર પાસેથી, જે ફોરેસ્ટના ભૂતપૂર્વ કર્મચારી છે, એમની પાસેથી ઘણી બધી વાતો સાંભળી.
આવી જાવ સાહેબ.
આ વિષય ઉપર ચર્ચા કરવા અત્યારે આપણી સાથે આ પોલીસ હેડક્વાર્ટરના પીઆઈ SM Chauhan સાહેબ જોડાયેલા છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે નમસ્તે.
સાહેબ, સામાન્ય રીતે વૃક્ષો વાવવાનો, ઉછેરવાનો શોખ છે, આમ મોટી ઉંમરના હોય એવું સામાન્ય રીતે એક ગણિત છે. આપની તો ઉંમર પણ ઘણી નાની છે અને આટલો બધો શોખ, મિયાવાકીમાં ખૂબ રસ લીધો, પોલીસે જગ્યા આપી આ હેડક્વાર્ટરમાં.
સૌપ્રથમ તો જણાવું કે આ જે શોખ તો હું ખેડૂત પરિવારમાંથી જ આવું છું અને વૃક્ષોનું જે મહત્વ છે એ બાબતે હું ખૂબ વધારે જાણું છું. અને મારા જે અધિકારીશ્રીઓ છે, ખાસ કરીને અમારા જિલ્લાના પોલીસ વડા રાહુલ ત્રિપાઠી સાહેબ અને Rajkot રેન્જના રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર સાહેબનો આ બાબતે મને માર્ગદર્શન મળેલું. અને અગાઉના જિલ્લાઓમાં વૃક્ષારોપણ કરેલું, પણ થોડું મિનિમમ સંખ્યામાં 2000 5000 સુધી. પણ અહીંયા સાહેબોનો ખૂબ સહયોગ, ડીવાયએસપી ઝાલા સાહેબનું સતત માર્ગદર્શન અને જ્યાં પણ મારે મદદની જરૂર હોય અને જ્યારે સદભાવના વૃદ્ધાશ્રમ, HDFC bank જે આવી સંસ્થાઓનો સહયોગ મળ્યો છે તો મને પણ પ્રેરણા મળી. અને ખાસ આ મોરબી જિલ્લાની જે મારી ફરજ દરમિયાન જોયું તો અહીંયા પ્રદૂષણની ખૂબ જ મોટી તકલીફ છે, એર પોલ્યુશન ખાસ કરીને. તો આ દૂર કરવું હોય તો એનો એક જ ઉપાય છે, વધુમાં વધુ વૃક્ષો. અને આ ઉનાળો પણ આપણે જોયો છે કે કેટલી ગરમી છે, તો આ માટે આવી સંસ્થાઓનો સહયોગ અને મારા અધિકારીનો સહયોગ મળ્યો તો આજે આપણે જે જંગલ જોઈ રહ્યા છીએ અહીંયા અમે 25,000 જેટલા વૃક્ષો વાવ્યા છે. અને આની સિવાય પણ અમે બીજા 25,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરેલું છે, જેમાં અલગ અલગ પ્રકારના મોટા વૃક્ષો વાવેલા છે.
જી સાહેબ, આ જગ્યા ઉપર વૃક્ષો ઉગાડવા ઘણા મુશ્કેલ હતા એક સમય. હમણાં જે ફોરેસ્ટવાળા જે કર્મચારીએ વાત કરી એમણે પણ કીધું કે અહીં ઘણું મુશ્કેલ હતું. આપ પણ અહીં ઘણા સમયથી છો, તો પોલીસે જગ્યા આપી એ તો બરાબર છે, ફોરેસ્ટના પૂર્વ કર્મચારીઓએ એમાં સહયોગ આપ્યો, સદભાવનાનો સહયોગ, બેંકનો સહયોગ, HDFCનો, પણ બેઝિકલી જેને કે ટીથિંગ પ્રોબ્લેમ જે શરૂઆતનો હોય છે એ તમને કેવો નડ્યો આ તૈયાર કરવામાં?
જો આ જગ્યા ઉપર જોઈએ તો એક તો આજુબાજુ GIDC area છે અને આ જે જગ્યા આપણે જે ઊભા છે થોડી પુરાણવાળી જગ્યા છે, એટલે જે અગાઉ માઇનિંગ થઈ ગયેલું હતું પુરાણ, એટલે કેમિકલવાળી જગ્યા છે. ખાસ કરીને જે ક્ષારનો પ્રોબ્લેમ છે, તો શરૂઆતના સમયમાં જે ઝાડનો ગ્રોથ ના થાય તો જે કામ કરનાર છે અમે કે મારા સિનિયર અધિકારીઓ પણ એવું લાગે કે શું થશે, પણ ધીમે ધીમે બધાનો સહયોગ અને જમીનનો જે અભ્યાસ કરી અને આપણે એ જ રીતને જે જમીનને સ્યુટેબલ છે એ જ રીતના વૃક્ષો વાવ્યા છે અને હવે એવું સમસ્યા નથી લાગતી. અને આ બધા અમને જે સંસ્થાઓનો સહયોગ મળે છે અમને પણ એવું થાય છે કે નહીં, હજી પણ આનાથી સારું કરી શકીએ છીએ.
જી સાહેબ, મિયાવાકી પહેલાનું આ ગ્રાઉન્ડ અને પછીનું આ ગ્રાઉન્ડ શું ફરક લાગે છે?
ફરક તો ઘણો બધો છે. મિયાવાકી પહેલાનું આ ગ્રાઉન્ડ કે આ કેમ્પસ, આ 102 એકરનું વિશાળ કેમ્પસ છે, તો એકદમ બિલકુલ બેકાર જેવું લાગતું કે આવો અવાવરું જગ્યા હોય. અને અત્યારે કદાચ ગેટમાંથી કોઈ એન્ટ્રી લે અમારા સિનિયર અધિકારીઓ કે આપની પણ જે ટીમ છે, તો અત્યારે એવું લાગે કે નહીં, કોઈ આ બહુ વીઆઈપી અને બહુ સારી જગ્યા અને પ્રદૂષણ મુક્ત જગ્યા લાગે. આનો આ ઉનાળાની આ સિઝનમાં પણ અમે અનુભવ કર્યો અને અત્યારે અમારા દરેક કર્મચારીઓ પણ આ બાબતે ગૌરવ લઈ રહ્યા છે અને બધા પણ પ્રેરિત થઈ રહ્યા છે કે આપણે પણ વૃક્ષારોપણ કરવું જોઈએ. અને આના અનુસંધાને અમારા મોરબી જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ એમના વિસ્તારમાં પણ વૃક્ષારોપણમાં વધુને વધુ સપોર્ટ કરી રહ્યા છે અને હાલમાં કામગીરી ચાલુમાં છે.
જી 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 સાહેબ, આ અહીંથી જે પ્રેરણા મળે છે એ આખા રાજ્યના પોલીસ સ્ટેશનોને ચોક્કસપણે મળશે. હજી તમારી પાસે બહુ મોટો સ્કોપ છે, ખૂબ જગ્યા છે. આવતા દિવસોમાં કંઈ આગળ વિચારી રહ્યા છો?
હાલમાં અમે એક પ્રોજેક્ટ વિશે વિચારી રહ્યા છીએ અને એના ઉપર અમે કામ પણ ચાલુ છે. એમાં ખાસ અમે હાલમાં જે હર્બલ જે વૃક્ષ પ્રોડક્ટ છે આપણી મેડિસિનલી પ્લાન્ટ્સ ખાસ કરીને, તો એ બાબતે મેડિસિનલી પ્લાન્ટ્સમાં પણ કેવું છે કે જે આપણે નાશપ્રાય થઈ રહ્યા છે, જે અગાઉના સમયમાં હતા અને હાલમાં એને બહુ દુર્લભ છે.
જી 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 મેડિસિનલ ટ્રીઝ. હમ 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 હમ
આવા વૃક્ષો બાબતે અમે એક આખો પ્રોજેક્ટ લઈએ અને એનો એક પાર્ક બનાવવા માગીએ છીએ.
હમ
એ બાબતે અમારું કામ ચાલુ છે.
ક્યાં બાત! વાહ વાહ! ચૌહાણ સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે રીતે આ તમારા માર્ગદર્શનમાં અથવા તો તમારી જગ્યામાં, પોલીસ હેડક્વાર્ટરની જગ્યામાં સરસ રીતે આ વન લહેરાઈ રહ્યું છે, એવી રીતે દરેક જગ્યાએ, દરેક કચેરીઓમાં જ્યાં પણ સ્કોપ છે, જગ્યા છે, ત્યાં આવા ચોક્કસપણે વન લહેરાય એવી સમયની માંગ છે. આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે ચૌહાણ સાહેબે સરસ વાતો કરી અને આવતા દિવસોમાં એ લોકો મેડિસિનલ પ્લાન્ટ પણ અહીંયા વાવવા માટે વિચારી રહ્યા છે અને ચોક્કસપણે એમાં એ સફળ થશે. દોસ્તો, મેં પહેલાં જ કીધું એમ આ જગ્યા પોલીસ હેડક્વાર્ટરની છે. સદભાવના વૃદ્ધાશ્રમે HDFC બેંકના સહયોગથી આ જંગલ ઊભું કર્યું છે. જે પણ આર્થિક ખર્ચ આમાં થયો છે એ HDFC બેંકે કર્યો છે. તો HDFCના એક અધિકારી પ્રકાશભાઈ રામાણી સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે.
બેંકનું તો કામ જુદી જ જાતનું હોય છે, પૈસા લેવા દેવા, લોન લેવી દેવી, એ પ્રકારનું, ડિપોઝિટ લેવી, વ્યાજ આપવું, અને આ પ્રકારનો એક સામાજિક સંદર્ભ જેને કહેવાય, ખાસ કરીને એક સેવાનો સંદર્ભ કહેવાય, અને એ પાછું પર્યાવરણ માટે. સામાન્ય રીતે બેંકો કે કોઈ એવી સંસ્થાઓ આવો વિચાર કરે નહીં મોટે ભાગે. તમારી બ્રાન્ચ HDFC આવો વિચાર કેમ કર્યો કે આ ખર્ચ પર્યાવરણના નામે આપીએ?
હું જો એ બાબતની વાત કરું તો HDFC બેંકે છેલ્લા 2-3 વર્ષથી આ બાબતે વિચાર્યું છે કે ભાઈ, આપણે સોસાયટીને અને જે સમાજને કંઈક આપવું જોઈએ, તો અલગ અલગ જગ્યાએ ઓક્સિજન પાર્ક અમે બનાવીએ છીએ.
જી. હમ હમ વાહ વાહ.
જ્યારે 2 વર્ષ પહેલાં અમારા MD Morbi બ્રાન્ચની મુલાકાતે આવ્યા હતા, ત્યારે એણે જોયું કે ભાઈ, મોરબીમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે, ઘણું પેલું પોલ્યુશન છે, પર્યાવરણ ઘણું ખરાબ છે અને આના માટે આપણે અહીંયા એક ઓક્સિજન પાર્ક બનાવવાની જરૂર છે.
હમ હમ
અને ફાઇનલી અમે જ્યારે ચૌહાણ સાહેબની મુલાકાત કરી અને સદભાવના ટ્રસ્ટનો કોન્ટેક્ટ કર્યો અને ફાઇનલી અમે પ્લાન ડિસાઇડ કર્યો કે ભાઈ, આપણે આ જગ્યામાં ઓક્સિજન પાર્ક બનાવીએ, જેથી કરીને કે જે આપણે આજુબાજુ જોઈ શકો છો કે ભાઈ મોટા ભાગમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા જ છે, તો પ્રદૂષણ ઘણું બધું છે, તો આનો મેક્સિમમ બેનિફિટ મોરબીની જનતાને અને શહેરને મળી શકે. તો ફાઇનલી અમે અહીંયા પ્લાન કર્યો કે ભાઈ, આપણે મિયાવાકી કન્સેપ્ટથી જો ઓક્સિજન પાર્ક બનાવીએ તો આપણે મેક્સિમમ જે પર્યાવરણમાં શુદ્ધિકરણનો લાભ મળે અને ઓક્સિજન મળે. પ્લસ કે મિયાવાકી જંગલમાં શું હોય છે કે મેક્સિમમ જે પશુઓ છે, પક્ષીઓ છે, એનું રહેઠાણ બની શકતું હોય છે, તો મેક્સિમમ એ પણ થઈ શકે.
જી જી
એટલે એટલા માટે અને અત્યાર સુધીમાં ગુજરાતમાં અમારો આ ચોથો ઓક્સિજન પાર્ક છે.
અચ્છા અચ્છા વાહ.
અને આ ફાઇનાન્શિયલ યરમાં પણ અમે આવા બીજા 3થી 4 oxygen park across the Gujarat બનાવવાના છીએ. અને જો પૂરા પાન ઇન્ડિયાની વાત કરીએ તો અત્યાર સુધીમાં અમે ઇન્ડિયામાં 50થી વધારે ઓક્સિજન પાર્ક બનાવ્યા છે. અને આ વર્ષે પણ ઓલમોસ્ટ 50થી 60 નવા ઓક્સિજન પાર્ક એ પાઇપલાઇનમાં છે.
જી સાહેબ, આવતા દિવસોમાં મોરબીમાં અથવા તો આપની બ્રાન્ચની અંડરમાં જે પણ તાલુકો કે જે કંઈ આવતું હોય એમાં કોઈ નવું પ્લાનિંગ હોય આ પ્રકારના પાર્ક બનાવવાનું કે આવા પર્યાવરણ માટે કોઈ એક્સપેન્સ કરવાનું અથવા તો કોઈ એ પ્રકારની લોકોપયોગી પ્રવૃત્તિ કરવું, તો થોડી એની વિગત પણ આપી દો.
હા, આ વર્ષે અમે છે ને કચ્છમાં ગાંધીધામ, અંજારની ગાંધીધામની બાજુમાં એક ના મીઠી રોડ કરીને ગામ છે, ત્યાં એક અમે જગ્યા આઈડેન્ટિફાઈ કરી છે. એટલે કચ્છમાં બી આમ તમે જુઓ તો વાતાવરણ છે એ ઘણું સૂકું હોય છે, ત્યાં પણ આપણે ઘણી આવી પ્રવૃત્તિની જરૂર છે. તો આ વર્ષે અમે ત્યાં એક આવા જ મોટા પ્રમાણમાં 4 એકર જમીનમાં 25,000 વૃક્ષોનું મિયાવાકી કન્સેપ્ટથી એક ઓક્સિજન પાર્ક બનાવવાના છીએ.
અચ્છા સાહેબ, ખૂબ સરસ, કારણ કે સામાન્ય રીતે લોકોના મનમાં એક બેંક વિશે એક ચોક્કસ માન્યતા હોય છે કોઈ પણ બેંકો વિશે, પણ એને બદલે HDFCની આ જે મોટી બ્રાન્ચ છે અને બીજી પણ બ્રાન્ચીસ તમે જેનો ઉલ્લેખ કર્યો, એ આ પ્રકારના કામ માટે પણ આર્થિક સહયોગ આપે છે, એ બહુ મોટી વાત છે અને લોકોને પણ એ વાત સાંભળીને ખરેખર રાજીપો થશે કે પર્યાવરણના કામ માટે હવે બેંકો પણ આગળ આવી છે અને આ પ્રકારની પ્રવૃત્તિમાં એ આર્થિક સહયોગ આપે છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, HDFC બેંકના સહયોગથી આ વન અત્યારે મિયાવાકી લહેરાઈ રહ્યું છે. સાહેબે વાત કરી કે આવતા દિવસોમાં પણ એમના કેટલાક પ્રોજેક્ટ છે પાઇપલાઇનમાં છે, એટલે આવી સંસ્થાઓ છે એ પણ પર્યાવરણના કામમાં હવે કેટલો બધો સહયોગ આપે છે. તો આ જંગલના નિર્માણમાં જેની પાયારૂપ ભૂમિકા છે, ચાવીરૂપ ભૂમિકા છે, એવા આમના ચોકીદાર મૂળજીભાઈ અત્યારે મારી સાથે છે. દાદા, કેટલી તકલીફ પડી આ ઊભું કરવામાં?
તો પડે જ ને, આ જમીન એવી હતી સાહેબ, અને અમે બહુ મહેનત કરીને અમે આ એક જંગલ બનાવ્યું છે. એક શોખના ખાતર જ. અમે તો રિટાયર થયા, હવે મારી ઉંમર પૂરી થઈ ગઈ, હવે તોય અમને એક જાતના શોખથી અમે આ કામ કરીએ છીએ.
જી, એટલે તમે પણ ફોરેસ્ટ વિભાગમાં કામ કરતા હતા?
નોકરી કરેલી.
અચ્છા, એટલે તમારો જે એ અનુભવ છે આમાં કેટલો કામ લાગ્યો?
કામ લાગે જ ને, એકાબીજાનું કયું કઈ આને પાણી આપવું, કઈ નહીં, બધું ખડ કાઢવું, કેવી રીતે આ રોપા રાખવા, એને હિસાબે અમને એના અનુભવથી અમે આ ઝાડ કરેલા છે.
અચ્છા, હવે આમાં તમારે શું કરવાનું છે અને કેવી રીતે મેન્ટેન કરો છો?
અત્યારે પાણી ચાલુ છે. હવે આને કઈ રીતે શું કરવાનું, નીચે એવું લાગે તો પુનિંગ કરવાનું, કોઈ આને જે આડાવરું હોય, આ કોઈ વાંકું વળી ગયું એને સીધું કરવાનું, એ બધું અત્યારે કામ ચાલુ રહેશે.
અચ્છા, ગયા સપ્ટેમ્બરમાં આ વનનું નિર્માણ કર્યું એટલે હજી એક વર્ષ પૂરું નથી થયું.
પૂરું નથી થયું.
એટલે ચોમાસાનો ભાગ એક જતો રહ્યો હતો અને બીજું ચોમાસું હવે આવે છે.
જતો રહ્યો આવે છે.
આ ચોમાસું જાય પછી આ વૃક્ષોનો કેટલો વિકાસ તમારી દ્રષ્ટિએ કેટલો થવો જોઈએ?
બહુ જાજો થાય છે, આનો ડબલ વધારે થઈ ગયા છે.
બરાબર. અચ્છા, હવે આની જાળવણી તમારે કેવી રીતે કરવી પડશે? હવે આ ઝાડ મોટા થઈ ગયા એટલે એને હવે ભગવાનને ભરોસે છોડી દેવાના કે?
ના, નહીં, ચાલુ પાણી ચૌ ને એવું બધું, આને જે મહેનત છે એ તો ચાલુ જ રાખવાની પડે. નકર પછી આ જમીન એવી છે ને એટલે આ ઝાડ સુકાઈ જાય, બહુ એવું વિકાસ નહીં કરે. અને જો પાણી જડે, કોઈ આનું ધ્યાન રહીએ ને તો નો વાંધો આવે.
બરાબર છે.
નકર તો આ પછી ઝાડ સુકાઈ જાય. અને મહેનતમાં
અચ્છા, આટલા બધા ઝાડ છે 25,000 જેટલા, તો આમાં જુદી જુદી જાતના પંખી આવતા છે. તમે તો અંદર ફરતા હશો એટલે તમે જોતા, તો કયા પ્રકારના પક્ષીઓ જનરલી આમાં આવતા હોય છે?
પંખી આવે છે, આવે છે, પંખી આવે.
અથવા આમાં કોઈ ફળ ઝાડ હોય અને એમાં ફળ આવતા હોય, હજી કદાચ નાના છે ઝાડ,
નાના છે, હજી નો આવે. ફળ ખાવા આવશે હજી ચકા, કોઈ બીજા ઓલા હરિયા ને એમાં બે પાછા અલગ અલગ જાતના હોય, આમાં ઘણી જાતના પક્ષી એ આ બધે ખાવા આવે, આમાં માળા બનાવે છે, આમાં એના બચ્ચા મૂકે છે, એ આમાં ઘણી જાતના પક્ષી આવે.
જી, તો દાદા
પછી આના બીજા નંબરમાં આમાં સરાપ રહે છે, એવા જીવજંતુ બહુ છે.
અચ્છા, સાપ ને એવા જીવજંતુ છે. તો તમારે પણ તમારે ખ્યાલ રાખવો પડતો હોય અંદર જવામાં?
હા, એને બહુ મજા. રાખવો પડે, હા, રાખવો પડે, કારણ કે એને આ ઉનાળાના હિસાબે ઠંડુ હવામાન હોય ને એટલે આમાં બહુ રહે.
અચ્છા, બરાબર.
હા, એ રહે.
ઠીક.
એના રહેવા પૂરતું જ આ બધું ઈ અમે મહેનત કરી છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તમે નિવૃત્તિ પછી પણ આટલું બધું ખ્યાલ રાખો છો આવા જંગલમાં. તો દર્શક મિત્રો, આવા લોકોથી જ આવા જંગલોનું નિર્માણ થાય છે. એમની પણ બહુ મોટી ભૂમિકા હોય છે. સદભાવના એ જંગલ બનાવ્યું, પોલીસ હેડક્વાર્ટરે જગ્યા આપી, એચડીએફસીએ પૈસા આપ્યા અને ફોરેસ્ટના જે આ પ્રકારના નિવૃત્ત કર્મચારીઓ છે એમની આમાં મહેનત છે, એને કારણે આવા સરસ જંગલોનું નિર્માણ થાય છે. તો મોરબી જિલ્લા પોલીસનું જે હેડક્વાર્ટર છે મકનસર પાસેનું, ત્યાં સરસ મજાનું આ મિયાવાકી જંગલ અત્યારે નિર્માણ પામી ગયું છે. હજી એક વર્ષ પૂરું નથી થયું, પણ આપણે જોઈ શકીએ છીએ કેવું સરસ જંગલ લહેરાઈ રહ્યું છે. તો આ વિષય ઉપર અલગ અલગ જે એજન્સીઓ આમાં જોડાયેલી છે એમના અગ્રણીઓ સાથે આપણે વાત કરી, એમના ચોકીદાર સાથે પણ વાત કરી અને આપણે એટલું નક્કી કરી શક્યા કે તમારી પાસે જો થોડી કઈ જગ્યા હોય, કોઈ સરકારી કચેરી છે કે કોઈ એવી ખાનગી જગ્યા છે, ત્યાં તમે આ પ્રકારનું વન ચોક્કસપણે ઊભું કરી શકો છો. અને ખાસ કરીને જે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ છે એમનો સંપર્ક કરશો તો એ સંપૂર્ણપણે તમને મદદરૂપ થશે. ફરી પાછા ક્યારેક આવા કોઈ વનની મુલાકાત લેશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.